Surat માં કળિયુગી પુત્ર અને પુત્રવધુના ત્રાસથી વૃદ્ધાશ્રમમાં વૃદ્ધા જવા મજબૂર બન્યા. અમરોલીના શોભનાબેન ફળદુએ પુત્રવધુ દરરોજ અપમાન અને ત્રાસ આપતી હોવાના કારણે તેઓ અને આજે વૃદ્ધાશ્રમમાં જવાની નોબત આવી. શોભનાબેન ફળદુએ કહ્યું કે મારી પુત્રવધુ મને રોજ ગાળો આપે છે, જમવામાં માત્ર ત્રણ જ રોટલી આપે છે અને ક્યારેક વધુ માંગુ તો ઠપકો આપે છે. આ બધું જ સહન ન થતા વૃદ્ધાએ હ્યુમન ઇમ્પ્રુવમેન્ટ ચેરિટેબલ ટ્રસ્ટના ચેતનાબેન સાવલિયાનો સંપર્ક કર્યો. વૃદ્ધા માતાના પુત્રએ કહ્યું કે જવા દો, જાવ, પાછા આવતા નહીં. પોલીસ અને વૃદ્ધાશ્રમના સંચાલકોની હાજરીમાં જ પુત્રવધુ અને તેની દીકરીએ વૃદ્ધા સાથે અપમાનજનક ભાષાનો ઉપયોગ કર્યો. પોલીસ સામે જ આવું વર્તન હોય તો એકાંતમાં શું થતું હશે તેને લઈને સવાલ ઉઠ્યો. આખરે કળિયુગી પુત્ર અને પુત્રવધુના ત્રાસથી પરેશાન શોભનાબેનને સમાજ સેવિકા ચેતનાબેન દ્વારા સદભાવના વૃદ્ધાશ્રમમાં આશ્રય આપવામાં આવ્યો. માતા પિતાને ત્રાસ આપનારાઓને સમાજ ક્યારે જવાબદાર ઠેરવશે તે મોટો સવાલ છે.
મારે જવું જ છે નહીં, મારે હવે મારાથી સહન નથી થતું.
એને શોખ જ છે, જવા દ્યો તમ તારે.
મારે જવું છે.
ને એવી રીતની જિંદગી અહીંયા જીવન એવી રીતના નહીં જીવી શકે.
જો બા, એકવાર તમે વયા ગયા ને એટલે તમારો છોકરો ભૂલી જાજો, હું લેવાય નહીં આવી.
હા હા, કાંઈ વાંધો નહીં, કાંઈ કાંઈ વાંધો નહીં.
તમે ઉપર વયા ગયા ને તોય હું નહીં આવ્યો. આનેથી બારોબારથી પગલું વહી ગયા ને.
મને હા ઘૂઘરો ઉતરી ગયો, મને સંતોષ હશે.
હાલો ભાઈ, હાલો, એને જાવું છે જવા દે.
હા,
આ બધી આપણે મહેનત કરી બધી પાણીમાં જવા દે. હાલો.
એને કોઈ દુઃખ નથી. આ કઈ રીતના રાખે મને ને એટલે બાયણે ભાઈ બેઠા એને ખબર છે. કલઢું માણસ, થોડુંક મગજ એવું હોય, બરાબર.
પણ રોટલી મને તઈ તઈને જ દે. એક દી મેં કીધું કે મને બેન એક રોટલી દે ને, મને બહુ ભૂખ લાગી છે, ડાયાબિટીસ નું શરીર
પૂરું ખાવા નથી દેતા, તમે ટોર્ચર કરો છો એવું કહે છે બા.
પણ તમે જોવો ને, તમે હું ખોટું બોલતો હોય તો હાલો એના ઘરમાં હાલો ને તમે.
ન્યા જોઈને મતલબ અહીંયા જે હામું બોલે છે એ
હા,
ચલો લઈ આવો એના જા.
સાંભળવાનું.
પણ મારો દીકરો
ખાધે પીધે દુખી હોય તો કહે કે ડોહલા દુખી છે.
પણ તમે પરાણે પરાણે ખાવા દો ને કોઈ મતલબ નહીં ને બેન.
હું પરાઈને ખાવા દે? એના ઘરમાં હોય ઈ પૂછો તો ખરા, ઈ ખાધે પીધે આખા પાડામાં પૂછી લો, આખા એપાર્ટમેન્ટમાં પૂછી લો કે ખાધે પીધે કે કઈ.
સમજ્યા?
ઘરમાં બધું હાલતું જ હોય પણ ગાયું થોડી માવતરને દેવાય.
એને બહુ દીધી બધાને પૂછો, એને કોઈ બાકી નથી રાખ્યું.
ના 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 હોય કોક દી આપણે માણસ આપણે વાસણ છે.
માર મમ્મી જ્યારે લગ્ન કરીને આવી હતી ને ત્યારે એના બધા કપડાં ફાડી નાખ્યા હતા, કોઈ વસ્તુ સહન ન કરી શકે.
આખે આખો કબાટ એને એને અટાણ અટાણ એના પગ નથી ચાલતા ને એટલે એ આવું કરે છે. એનો રંગ
મારી મમ્મી પ્રેગ્નન્ટ હતી ને જ્યારે, ત્યારે એને બધું ઘરનું કામ કર્યું છે ને એક વાટકી દૂધ પીવા ન થાય પૂરી. અત્યારે એ છે ને.
મને મૂકીને વહી દીધી.
Savaliya Chetnaben, human improvement charitable trust ચલાવું છું. તો કાલે અમને એક કોલ આવ્યો હતો કે એક બાને એની દીકરાની વહુ અને પૌત્રીને બધા હેરાન કરે છે. તો આજે અમે એને લેવા ગયા હતા. આ બા છે શોભનાબા ફળદુ, અમરોલી રહેતા હતા સ્વસ્તિ કોમ્પ્લેક્સમાં. એના ઘરે ગયા ને તો એની વહુને બધા ઝઘડવા માંડ્યા, પણ બાને આવવું હતું એટલા માટે અમે લઈ આવ્યા છીએ. અમારા ગુણવંતભાઈ અને પિયુષભાઈ સાવલિયા, લોક લોક સેવા સદભાવના વૃદ્ધાશ્રમ, ત્યાં અમે લઈ આવ્યા છીએ અને અમારા આશ્રમ પર હવે આ બાને સાચવીશું.